સુરત સહિત સમગ્ર ગુજરાતમાં 20,000થી વધુ મંદિરો અસુરક્ષિત. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના ડૉક્ટર પ્રવીણ તોગડિયાએ રાજ્યના મુખ્યમંત્રીને એક તાકીદનો પત્ર લખી ગંભીર ચેતવણી આપી. તાત્કાલિક અસરથી મંદિરને સુરક્ષિત કરવામાં નહીં આવે તો આવતા દિવસોમાં કાર્યકર્તાઓ રસ્તા પર ઉતરી આવી દેખાવ કરશે. ગુજરાતમાં મંદિરોની રક્ષા માટે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળ મેદાને પડ્યું છે. ગુજરાતમાં 25,000થી વધુ મંદિરો તોડવાની સરકારી ફરમાનથી અને સ્થળ ઉપર પજવણી કરવામાં આવેલ મ્યુનિસિપલ કમિશનરના આદેશથી પ્રવીણ તોગડિયાએ જાહેરમાં આવ્યા છે. ગુજરાતમાં મંદિરોની રક્ષા માટે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળ મેદાનમાં આવ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રીને મીડિયાના માધ્યમથી પોતાની વેદના વ્યક્ત કરતા પ્રવીણ તોગડિયાએ જણાવ્યું હતું કે ખાસ કરીને જે 25,000 જેટલા મંદિરો તોડવાનું ફરમાન છે તે ખૂબ જ ગંભીર છે. તાત્કાલિક અસરથી આ પ્રશ્ન ઉકેલવામાં નહીં આવે તો ગુજરાતના મઠ મંદિરમાંથી સંતો મહંતો બહાર આવશે અને તેઓ આંદોલન કરશે તેવી પણ ચીમકી આપવામાં આવી હતી. અમદાવાદના કલેક્ટરને આ મ્યુનિસિપલ કમિશનરના આદેશ સામે લેખિત રજૂઆત પણ કરવામાં આવી છે. તોગડિયાએ આ બાબતે સક્રિય બની દબાણમાં આવેલા મંદિરોને તોડવા માટે સરકારના આદેશ અને નોટિસ સામે જાહેરમાં વિરોધ કરતા જોવા મળ્યા છે. અને ખાસ કરીને મંદિરના બાંધકામ દૂર કરવાની નોટિસોમાં બળિયાદેવ મંદિર, વહેલાલ શનિ મંદિર, ઇન્ડિયા કોલોની, જોગણી માતા મંદિર, નરોડા બેઠક, સિદ્ધેશ્વર તથા રામ મંદિર, ડીમાર્ટ, મહાકાલી મંદિર, ગોમતીપુર જોગણી માતા મંદિર, અમરાવતી મંદિર, હર હર મહાદેવ મંદિર, રામાપીર મંદિર સહિતનો સમાવેશ થાય છે. તાત્કાલિક અસરથી આ મંદિરો તોડવામાં ન આવે તેવી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળે ખાસ લેખિતમાં રજૂઆત કરી છે અને રસ્તાઓ પર ઉતરી આવ્યા છે.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.